હેલો મિત્રો, જય માતા, જય દ્વારકાધીશ. સ્વાગત છે ફરીવાર એક મારા નવા વિડીયોમાં. તો આજે આપણે લઈને આવ્યા છીએ કે નવી હાવ રેસીપી છે, એટલે કે આમ સાઈઝ દહીંની સાઈઝ બનાવવાની. તો કેવી રીતે દહીંમાંથી છાશ બને છે, તો સંપૂર્ણ માહિતી મળશે આ વિડીયોમાં. તો ઠેક લીધી બના રહેજો અમારા વિડીયોમાં. તો આમાં બરણીમાં શું છે?
આ દહીં છે,
હમ
આની સાઈઝ બનાવવાની છે.
એટલે માટલીમાં નાખવાની.
હા, માટલીમાં નાખવાની.
તો મિત્રો સાઈઝ ફેરવશે બા, જોઈ શકો છો. એ શું લીધું
પાણી પાણી જોવી જોઈએ દહીં વાળી. આ સાઈઝ પૂરી, સાઈઝ પૂરી,
અને શું કહેવાય? સાઈઝ પૂરી, સાઈઝ ને પૂરી કે સાઈઝ પૂરી
સાઈઝ સાઈઝ કરવા હાટું દહીં નાખ્યું એટલે સાઈઝ પૂરી કહેવાય.
એવું એમ મેં કીધું સાઈઝ ને પૂરી. તો આને સાઈઝ ને પૂરી કહેવાય, એટલે સાઈઝ પૂરી કહેવાય.
પછી સાઈઝ ફેરવાની,
એટલે પછી સાઈઝ ફેરવવાની. તો આમાં દહીં લઈ લીધું હોય, જોઈ શકો છો. હવે આ સાઈઝ ફેરવવાની છે.
સાઈઝ પૂરી દીધી છે, હવે તેને સાઈઝ ફેરવાની છે.
તો બના રહેજો કઈ રીતે સાઈઝ ફેરવે છે. તો અહીંયા સાઈઝ લઈ લીધી છે, મોટર તો મૂકી દીધી છે. સાઈઝ ફેરવે છે, જોઈ શકો છો મોટરથી. તો આ રીતની સાઈઝ ફરે છે. તો મિત્રો સાઈઝ ફરી ગઈ છે, જોઈ શકો છો. માખણ આવી ગયું છે. આને ઉતાર નાખવાની.
હા, માખણ બની ગયું.
જોઈ શકો છો મિત્રો, દેશી સાઈઝ ફરી ગઈ. માખણ ઉતારે છે બા, જોઈ શકો છો.
પેલા ઠીકરાની ગોળીમાં સાઈઝ ફેરતા, નેતરેથી તાણતા હતા સાઈઝ, આમ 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 તાણતા.
અત્યારે
અત્યારે આ ભગવાને જો સારું સુવિધા આપી છે, મોટું થઈ ગયું. ફેરી ફેરીને થાકી રહેતા તોય માખણ નતું આવતું.
જોઈ શકો છો માખણ
માખણ ખાવાની બહુ મજા આવે. આમ આમ સાટી જાય એવું મજા આવે.
કેવી રીતે સાઈઝ ઉતારે છે, જોઈ શકો છો. આમાં સાઈઝ નિતારવાની આવે.
આનું ઘી બની જાય છે માખણ. શિયાળો આવ્યો, શિયાળો, એટલે ઘીના લાડવા કરીને ખવાય.
હમ આને આને ઘી બનશે આને.
હા
તો મસ્ત મસ્ત જો માખણ ઉતરી ગયું છે મિત્રો, જોઈ શકો છો. હા, પતી ગયો.
હા, પતી સાઈઝ થઈ જાય.